મારે અલ્પાબેન મિત્રા છે એ અમારા સિટી છે અને મે ત્રણ મહિનામાં કેટલી વાર ફરિયાદ હાજી ડેમ છે પીવાલાયક પાણી છે એમાં કપડા લોકો ધોવે છે ગાડીઓ લોકો ધોવે છે

લોકો બે સા મેં કોઈને કીધું જ નથી મેં મારા પર્સનલ બે ત્રણ વાર એમને પાંચ વાર કીધું ચોધ નો ના પડ્યું નથી કર્યો કર્યો ને કે

એની રજૂઆતને ધ્યાનમાં લઈ મારા ધ્યાનમાં પણ આવ્યું છે અધિકારીઓને વારંવાર કહે છે કે સંબંધિત અધિકારીને આજ બપોર પછી હું બોલાવવાનો છું અને વિનુભાઈ ધવાની સાથે બેસાડીને એના લોક ઉપયોગી જે કોઈ પણ પ્રશ્નો હશે એ તમામ પ્રશ્નોનું નિરાકરણની હું આપના દ્વારા ખાતરી પણ આપું છું બિલકુલ અધિકારી રાજ નો ચાલે લોકશાહી માં હંમેશા ચૂંટાયેલો જનપ્રતિ પ્રતિનિધિઓ કાર્યકર્તા હોય છે અધિકારીએ જે વહીવટી કામ કરવાના આવતા હોય છે અધિકારી વહીવટી કામ કરતા હોય છે પણ ક્યાંક ટેકનિકલ મુશ્કેલીઓ ક્યાંક ટેકનિકલ ક્ષિતિઓ આવતી હોય છે જેના કારણે ક્યારેક એવું બનતું હોય છે સ્વરૂપમાં અમે લોકો સ્વીકારીએ છીએ કે અમુક દરખાસ્ત અમુક કામનોની અંદર અધિકારીઓ નથી માનતા પણ જે નથી માનતા એની એ અધિકારી બેસીને કારણ કે એને સાંભળવા પડતા હોય ક્યારેક ટેકનિકલી એ સાચા પણ હોઈ શકે છે એવું નથી કે એ ખોરાંગ હોય એમ અમારા પદાધિકારી કે અમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિ પણ સાચા હોઈ શકે એટલે આવી નાની મોટી વિસંગતતાઓને દૂર કરવા માટે અમે લોકો કાયમી અધિકારી અને સભ્યશ્રીઓને અમે લોકો બેસાડતા હોય છે ને એના કામનું નિરાકરણ કરતા હોય છે